<laughs> મમ્મી, મમ્મી.
શું થયું છે? શું રાડા રાડ થયો છો ચકુડિયા? શું થયું છે? શાંતિથી રમો ને બે. મમ્મી, મમ્મી, મને પોપટે માર્યો છે, માર્યો છે, મને અહીંયા વાગ્યું છે, આમ પડી ગયો, હું આમ પડી ગયો મમ્મી. આ બટકો મેનાબેન નો તો એવો વાયડો છે મમ્મી, આને કંઈક કહી દો, અહીંયા મૂકીને વયા ગયા વાં એને ખબર નહીં પડતી હોય હે? અહીંયા રે, આ બે હરખે હરખા ભેગા થાય તો આપણે રોગે રોગા હાસવવા બેયને.
પોપટિયા દીકરા, એમ ધક્કો ન મરાય, શાંતિથી રમો ને. એક કારથી રમો મારુતિથી અને એક બસથી રમો. હે, કેમ માર્યું છે તે? ધક્કો કેમ માર્યો દીકરા? દાદી, દાદી, એ મને પેલા એ મારતો તો પછી મેં એને માર્યું.
હવે બેયને હું એક એક ચોળી દેવાની છું ઝાપટ, ધ્યાન રાખજો બાઈતાને, એટલે જોઈ લેજો. હવે લાગવું ના જોઈએ, ધ્યાન રાખજો. જેનો વાંક આવે ને એને તો બે ગણો મારે ધ્યાન રાખવાનું છે. મારે તારી જેમ નથી રમવું, જા તું એકલો એકલો રમ જા.
આ તે નોખા નોખા રમો બે. પોપટિયા, તું અહીંયા આવતો રે, મારો દીકરો હાલ અહીંયા આવતો રે, એક બસ કે મારુતિ ગમે લઈને અહીંયા આવતો રે. હા સકુડિયા, તું મારો દીકરો ન્યા રમ એકલો એકલો, બાંધવાનું નથી, શાંતિથી રમાય, બે ભાઈઓ હપીને રમાય. હા, આપણે સકુડિયાને છે ને સકલી વહુ ધલવલાટ બહુ છે, હખણો બેહે નહીં એક જગ્યાએ. આ બિચારો હું રમતો હોય જો, એકલો એકલો રમતમાં ધ્યાન દે ને એકલો એકલો શાંતિથી રમતો. એ ઓલો પછી ચારો કરે, પછી આ શું કરે બિચારો, કયો તમે?
લાગે તમને મમ્મી, એ ઠાવકો નથી. હું જોતી ધક્કા ધક્કા ધુક્કી કરતો તો ક્યારની જોતી બે બાધા બાધી બાધા બાધી, વરી રમે વરી બાધે. મેં કીધું કાંઈ બોલવું નથી. આ એમ તો દેખાતો નથી પોપટીયો, બાકી છે ને ભાઈડો છે, મીનાબેન ઉપર પડ્યો છે.
હા, તમે હજી ઘહીને તેલ નાખો, મને છે ને ખંજવારે માથામાં એવી આવે છે.
તો મમ્મી ધોઈ નાખતા હો તો પછી ખંજવારે જ આવે ને. આમ જોઉં તો ખોડો જ જો તમારા માથામાં, હાવ આમ આમ ખોડો જ છે ખોડો.
હવે મને એ કાયમીનું કાયમ શેમ્પુ બગાડવા ના ઉકલે, ખાલી ખોટા શેમ્પુ બગાડવા. હે, અઠવાડિયે એકવાર ધોઈ નાખું. તમારા ઘરે કાયમી ના કાયમી ના ધોઈ, તઈ તો અટાણ જો બધાને વેલા ધોરા આવી જાય. મારે જે કારા ભમા જેવા છે વાળ. હા, તો નામે શનિ રવિ હોય ને તો એને અરીઠાન પાણી પલારી અને પછી એનાથી ધો, તઈ આવા વાળ છે. આ તો ખોડો હમણાં કેમ થઈ ગયો મારો રામ જાણે.
ઈ હાચું. પીપ પીપ, ચુકુ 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 ચુકુ, પીપ પીપ, ભૂમ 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 ભૂમ, પીપ પીપ, હુન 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 હુન. દેખ, ઓલી બાજુ રમને મારું માથું સડ્યું છે. મમ્મીને તો માથું ઉતરી જાય તેલ નાખું તે, પણ મારું માથું સડાયું છે એકદમ બે થઈ. મીના બેન હખણી જાય મૂકી જાય. લે, શનિ રવિ બાનો લઈ બકાલું લઈ જાય, બધું કરી જાય, છોકરાને રાખવા દઈ જાય. એમે અહીં હું નવરી ના થઈ, કઈ કામકાજ નહીં હોય.
એ સકલી વહુ, એમ છોકરાને ઘુરકાવાય નહીં. સકલી વહુ, કંઈક વિચાર કરો તમે. તમારાને ખીજાવ તો સારું લાગે, આને ન ખીજાવાય. બિચારો બે દી રેવા આવ્યો એમાંય તમને હા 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 તો નથી તમારાથી. તમારા બે છોકરા હોય તો તમને કેમ હા હા જાય? આ છોકરો તમને પોહાતો નથી. એ બે દી રોકાવા તો આવે ને દાદા ને વડીમા પાસે ના આવે?
હા, કોનો મેસેજ આવ્યો? હા, ઓન the way Holi કરવા. લે લે લે, હોળી કરવા આવી. અચ્છા મમ્મી, હું શું કહેતી હતી, આ બધાને સ્ટેટસ જોઉં તો યાદ આવ્યું છે. હવે હું સકુડીએ જઈ તો આ હોળી આડા 5 દી રહ્યા, તે હોળી કરતા આવી.
હોળી કરવાનું, હોળી કરવા જો આપણે ધાણા ને શીણા ની તો બધું કામકાજ થઈ ગયું, વઢાઈ ગયા ને થઈ ગયું. પણ અહીંયા છે ને મારા ટાટિયા દુખે, તમને ખબર જ છે કે મારા તો કંઈ થાય એમ છે નહીં. તો તમારે બે દી પછી જાયજો ને હોળી કરવા. અટાણે એટલા દી આડા છે ને, હવે હું જાઉં? નવા હવા હોય તો બરાબર કે આપણે હોળી કરવા જાય શરૂઆતમાં. હવે પછી ના જાય વેલા વેલા તો હાલે. હોળી નાખી લેધી જાજો, 2-3 દી રહી આવજો. પડવાને બીજે દી આવશે સકલો તેડી જાય તમને. 2 દી નામે તમારે એમ.
એમની મમ્મી, મારે મારા ભાભી ભેગું રહેવું હોય ને, નવી હવે આવી છે તો અમે નણંદ ભાભી એકે થોડાક દી હારે નથી. તમે લગ્ન પછી તરત મને લઈ આવ્યા હતા, ટાડાને મજા નથી તો હાલો સકલી વહુ. પછી એનો કોણ કરે, કોણ કરે? તો પછી મારે મારા ભાભી ભેગું રહેવું હોય ને તો એ બાને મારે તો રહેવાય જાય ને.
નહીં સકલી વહુ, તમારી ભાભીની જ પેલી હોળી છે તો તમે અગાઉ નહીં જવા દ્યો? હે, એ નહીં જાય? તાર મમ્મીને નહીં કહે કે હવે તમે જાઓ? હજી નથી ગઈ ને ટીના? હા, તો પછી તો એને નહીં જવું હોય, તમે જાઓ તો બિસાડી ના જઈ શકે ને, એથી કરતા તમારથી વાહે જવાય તો પછી બિસાડી જઈ આવે ને. સકલી, એ સોરી સકલી, શું કરો?
આવ આવ સેડલી આવ. કાંઈ નહીં, હા હું બેઠી બારી જો કામકાજ બધું પતાવી લીધું મેં વેલું. 5:30 વાગ્યાનું ઉઠે છે, બધું વેલું થઈ જાય હમણાં તો. છોકરા રમે ને બેઠી ને તેલ નાખી દઉં ને એવું કરીને વાતો કરી. બોલો, આવ આવ.
આવ સેડલી, આવ આવ. સોરી સકલી, ઈ કેનો ટેટસ છે? જો તો હાવ આમ ખુલ્લા જગ્યા, ઈ કોણ છે?
આ છે મારી માસી, આ છોકરાનું વહુની ભાભીની બેન. બહુ જ પેતરાળી છે સેડલી. પેતરાળી પેતરાળી એટલે લેને વાત ના પૂછ ને, એવડો રૂપિયો બગાડે ને બાપનો. હા, હવે હાર નવા નવા કપડા, નવા નવા જગ્યા હું જાય ને એ ફોટા પાડે રહે. અક્કલ વગરની છે હા, પૈસા દૂર ધાણી કરી નાખે. રૂપિયા હોય તો પછી એને કઈ હવામાં ઉડાડી ના નાખવાના હોય. છોકરી એવી છે જો.
પણ સોરી રૂપારી તા જો હાવ કેવી મસ્તીની છે. સોરી દેવાઈ ગઈ કે નથી દેવાની? નકર મારા ભાઈ વેરે માગું નખાવું ને.
તાર ભાઈ વેરે દી આ કેટલા ઊંચામાં છે એ તને ખબર છે? એવા એવા નોકરિયાતના માગા આવે તોય ના પાડે છે. કેવા આમ દેવી હોય આપણે શું ખબર. ના દઈએ છે એટલી ખોટા હાસુ આપણે માગું નાખવું ને વોટ પણ આવે એના કરતા ના નખાય માગું. દઈએ નહીં, ન કરતા અમે નખવી.
તકલીફ ફોનમાં તમે જોઈ લીધું હોય ને તો મંજી એમ ટોલાઈ જોઈ દયો, તેલ હરખું ખહીને નાખી દયો.
મમ્મી, નકરો ખોડો છે તમારા માથામાં, આમ સીગલીને જરાક માથું દેખાડો તમારું જોઈ તો ખબર પડે. આમાં મારે હું તમને ગોતવા? ટોલા જરાક ઘહીને ધોઈ નાખો ને પછી હું તમને છે ને ગોતી દઈ. ધોઈ ઘહીને ઓરાવીને પછી તડકે વાળ સુકવજો. થોડુંક એવું હોય ને તો લીંબુ સોપડીને પછી ધોજો. અને મારા વ્યુઅર, તમને બધાને મારે છે ને એક વાત કહેવાની છે, ભૂલાઈ ગઈ, મારા વિડીયોના સ્ટાર્ટિંગમાં જ કહેવી હતી કે આપણે છે ને આ વિડીયોનું બેકગ્રાઉન્ડ છે ને એમાં તમારે ત્રણ મેં એકડા છે ને અલગ અલગ જગ્યાએ રાખ્યા છે. મતલબ ઇંગ્લિશમાં છે 1 લખેલું છે, બરોબર? ગુજરાતીમાં નથી, ઇંગ્લિશમાં છે 1. ત્રણ જગ્યાએ અલગ અલગ જગ્યાએ મેં 1 નંબર રાખ્યો છે. તો તમારે મને ગોતીને કહેવાનો છે કે કઈ કઈ જગ્યાએ મેં 1 નંબર રાખેલો છે. કમેન્ટ જરૂરથી કરજો. ત્રણે ત્રણ જગ્યાએ જે ગોતી દેશે ને એ જગ્યાનું નામ તમારે કમેન્ટમાં કહેવાનું છે અને ગોતી દેશો ને એટલે એનું નામ હું વિડીયોમાં જરૂરથી લઈશ, બરાબર ને?
ને મારા વહાલા મિત્રો, કદાચ નામ ના લો ને તો દુઃખ નહીં લગાડવાનું. હું રોજ કમેન્ટ વાંચું છું અને જવાબ દેવાય છે ને એનો જવાબ હું દઉં છું, અને ના આપું ને જવાબ તો કાંઈ ખોટું લગાડવાનું થતું નથી આપણે. અને છે ને રોજ કમેન્ટ કરવાની છે, ભરી ભરીને કમેન્ટો કરો, શેર કરો વિડીયો, તો આપણે ચેનલ આગળ જાય. મને છે ને હમણાં ઉકલતું નથી, હું રોજે રોજ વિડીયો મૂકું છું, આપણી મહેનત કરું છું, પણ લ્યો વ્યૂ ઓછા આવે છે. જે જોઈ છે એ તો જોઈએ જ છે ને કમેન્ટ અમુક અમુક તો રોજ કરે છે, મને એટલી મજા આવે છે ને. અમુક અમુક તો રોજે રોજ કમેન્ટ કરે છે, કહું ના કહું પણ તોય કમેન્ટ એકવાર તો કરે કરે ને કરે, એ મને બહુ સારું લાગે છે. તો બધા બીજા ચાલુ થઈ જાવ ને, વ્યૂ આવે એ પ્રમાણે કમેન્ટ ના કરે કોઈ, ખાલી જોઈને નીકળી જાય. ખાલી લાઈક ને કંઈક કરતા જાવ ને મારા વાલા. એમાં શું હોય, એક કમેન્ટ ને એક લાઈક મોકલાવો મારા વાલા. <laughs>
સકલી વહુને તો વિડિયાને કોઈ દી ભૂખ ના ગઈ. તો તમારે હું ન્યા સકલીને જો કંઈ ફાયદો થતો હોય તો તમને હરખાવું જોઈએ ને કે અમારે વહુ લે આવી રીતના વિડિયા ઉતારે છે ને આપણે ગર્વની વાત કહેવાય ને. વિડિયા કંઈ અવરા હવરા થોડા ઉતારે, નામીથી ઉતારે, વડા જોઈ હગે, ઝીણકા જોઈ હગે, છોકરા જોઈ હગે, વિડિયા એવા હોય સકલીના. તો પછી તો તમને શું વાંધો છે? તમારે હરખાવું જોઈએ ને. બિચારીની ચેનલ મોનેટાઈઝ થઈ ગઈ છે. ઉતારેથી હું ન્યા બધું કામ ધામ પડતું મૂકી, ભાણા હંગવારી મૂકીને વિડીયો બનાવવા બેસી જાય. 1 કલાક બનાવતા થાય ને 1 કલાક એડિટિંગ, તો એડિટિંગ કહેવાય શું કે સકલીઓ ઈ કરતા થાય, એટલે 2-3 કલાક હાસે ઈમાં ને ઈમાં હોય. પછી હું અમારે કંઈ બીજું કામ ના હોય? આમાં ને આમાં સોયટા એ આમાં કેટલી આવક થઈ થઈને થાય. માણસ જોવું હોય જોઈને પછી લાઈક કરવી હોય તો કરે, ને કોઈ જાય એમને. આ રોગે રોગે મહેનતો કરે એનું ફળ એને મળતું હોય તો બરાબર. આ તો ઈમાં ને ઈમાં સોયટા હોય રોજ ના રોજ. પછી અમે થાકી, અમારે ઘણું કામ હોય. હમણાં જો સીણા વટાણા, ધાણા વટાણા ચકલીઓને ઘરે રાખીને સકુડિયાને રાખે અને ઘરનું બધું કામ કરે ને પછી પતવાર લઈને આવે. તો અમારે સીધલી કામતા હોય કે ના હોય, તું કે હાસું બોલજે. એ તો હાસું છે તમારું, પણ સર છોકરીઓ ભણતી ગણતી હોય ને એને આગળ વધવામાં થોડોક સપોર્ટ કરાય, અને આવું કામ કરતી હોય ને એમાંય સપોર્ટ કરાય તો દીકરીઓને છે ને આગળ થોડોક મોટિવેટ થાય અને બિચારી એનો આમ જુસ્સો વધે અને એનું ચેનલ આગળ જાય ને તો તમને ફાયદો છે, એમાં તમારે કંઈ નુકસાની નથી. તમે સમજો ને તો. પણ હવે અત્યારની સાસુઓને સમજવું નથી. મારા છોકરાને વહુ આવશે ને સર, મારે એને એટલું રાખવું છે, એટલું દીકરીથી વિશેષ રાખવું છે. મને તો એવો હરખ થાય કે મારા દીકરાને વહુ આવે ને એટલે મારે ઉમેય દીકરીઓ નથી, એટલે મારે એનું એવું રાખવું છે, દી કરે આ દી કે દી, રાત કે રાત, મારે એવું રાખવું. મને સરા દીકરીઓ એવી વાલી હો. સેજલી, તું આજે ટાણામ નવરી થઈ કઈ લેવા આવી કે રોગી બેહવા આવી કે શું છે? મારે આદુનો કટકો જોતો તો હોય તો થોડોક દે ને, મારે સામાં નાખવો. એમને મને સા ભાવે નહીં. આજ નાથા કાકાની દુકાન બંધ છે, રામલા કાકાની બંધ હતી, ન્યાય ચક્કર મારી આવી. મને આદુ વગર સા ભાવે નહીં. તકલીફ આદુનો કટકો હોય તો દઈ દે સેજલી, પછી એનું કામ કરતી થાય. કોઈ દી ભમરારી કાંઈ ઘરમાં રાખે નહીં, ખાવા ખખ ના હોય ને બીજાને સલાહ દેવા પૂગી આવે, બીજાના ઘરમાં ઘો ઘાલવા આવી જાય હરમ વગરની. એવી પડી ભમરારી વાંદરી, હું તો એમ જ કહવાની. એટલે અમે તો પછી હલવી લઈ ના હોય ને તો અમે આદુ વગરનો સાય પી લઈએ. કોક દી અમારે આરો ખોટકાઈ ગયો ને તો અમને એમને મોરું પાણી પી લઈએ. તો કોઈને ઘરે માગવા ના જાય, ખોટું ક્યાં કેવું આપણે, આપણું પછી હોય કંઈક સ્વમાન હોવું જોઈએ. એમના ધોઈડા જાય કોકને ઘરે થારું ના લાગે ને. ઈ તો હાસું, હું કોક દીક જાઉં ને ક્યાંય બહુ ના જાઉં. આ તો પછી બહુ હાલે એમ ના હોય ને તો પછી જાઉં, ન કરતા હલવી લઉં હું. મને છે ને આદુ વગર મજા જ ના આવે, શું કરું સુરા, માથું સડે. આદુ તા જોઈએ જ જોઈએ મારે.